તો Ahmedabad ના જગન્નાથ મંદિર ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. સુભદ્રાજી ભાઈ જગન્નાથ અને બલરામને રાખડી બાંધી હતી અને રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. તો આજે રક્ષાબંધનનો પાવન પર્વ છે ત્યારે બહેન દ્વારા ભાઈને રાખડી બાંધવામાં આવતી હોય છે, લાંબા આયુષ્યની કામના કરવામાં આવતી હોય છે, પ્રગતિની કામના. ત્યારે જગન્નાથ મંદિરમાં પણ આ પર્વની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, સમગ્ર દેશમાં રક્ષાબંધન પર્વની ઉજવણી, ત્યારે ગુજરાતમાં પણ અતિ ઉત્સાહ, જગન્નાથ મંદિરમાં પણ આ તહેવારની અનોખી રીતે ઉજવણી, શું વિગતો?
જી, જે Ahmedabadમાં જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિરમાં પણ છે તે આજે રક્ષાબંધન પર્વની છે તે ઉજવણી કરવામાં આવી રહી છે, આવી હતી. તમે જોઈ શકો છો કે જે ભગવાન છે તે ભગવાન બંને ભાઈઓને સુભદ્રાજી છે તે સુભદ્રાજી દ્વારા રાખડી બાંધવામાં આવી છે. ચાંદીની રાખડી સહિત જે નાની મોટી વિવિધ પ્રકારની જે રાખડીઓ છે તે રાખડી ભગવાનને બાંધવામાં આવી છે અને સાથે જે બંને ભાઈઓ છે તે બંને ભાઈઓ દ્વારા છે તે બહેનને સોનાની વીંટી, સોનાની બુટ્ટી, ચાંદીના પાયલ, હાર વગેરે જેવી જે છે તે ભેટ આપવામાં આવી છે. સાડી પણ છે તે આપવામાં આવી છે. એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં ભાઈ અને બહેન છે તે સાથે બિરાજે છે. વર્ષોથી જે આ મંદિર છે તે મંદિરમાં છે તે રક્ષાબંધનનું પર્વ મનાવવામાં આવે છે. રક્ષાબંધનના પર્વને લઈને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો પણ અહીં આવ્યા છે અને જે ભગવાનને જે વિવિધ રાખડીઓ જે જણાવવામાં આવી હોય છે તે રાખડીઓ છે તે પણ ભગવાન છે તે અહીં ભગવાનની જે રાખડી છે તે લોકો લેતા હોય છે અને જે પોતાની કલાઈએ બાંધી દે છે તે રક્ષાની કામના કરતા હોય છે. આપનું નામ? બેન, રક્ષાબંધનનું પર્વ છે, દર્શન માટે આવ્યા છો, કઈ રીતે તમે જુઓ?
ભગવાનનું દર્શન કરીને બહુ જ આનંદ થયો. બધા આ તો જગન્નાથ છે, જગના નાથ છે, બધાના ભગવાન છે. જેમની બહેનના ભાઈઓ નથી, એમના ભાઈ છે, જગન્ના ભાઈ છે. દર્શન કરીને બહુ જ આનંદ.
અચ્છા, જગતના નાથને તમે રાખડી બાંધવા.
જગન્નાથને રાખડી બાંધવા, કેમ કે મારો કોઈ ભાઈ નથી, આ મારી ડોટર છે, એ અને હું બંને જણા જગન્નાથજીને રાખડી બાંધવા આવ્યા છે.
તો તમે જોયું તે રીતે કે જે બહેનો છે જેઓને ભાઈ નથી અથવા તો ભાઈ બહાર છે, બહારગામ છે, કોઈ કામથી બહાર છે, તો તેવી બહેનો છે તે બહેનો પણ અહીં આવતી હોય છે અને જે ભગવાન છે તે ભગવાનને રાખડી બાંધતી હોય છે. આમ જે આજનું પર્વ છે તે આજના પર્વને લઈને જે ભક્તો છે તે અહીં આવતા હોય છે, ભગવાનની જે રાખડીઓ ધરાવવામાં આવતી હોય છે તેનો પ્રસાદ તરીકે સ્વીકાર કરતા હોય છે અને જે રાખડી બાંધતા હોય છે. તો બહેનો છે તે જગતના નાથને પણ છે તે ભાઈ માનીને છે તે રક્ષાબંધનનું પર્વ મનાવતી હોય છે. જી.
જી, આભાર ઝલક સમગ્ર માહિતી.